હલો,
હાલો,
હા બોલો.
પાપના બાપની વાત તમે કરી,
બરાબર,
પાપના માની વાત તમે કરી,
હા
પાપના દાદાની વાત તમે કરી,
હા
પાપની બેનનું નામ શું?
બરાબર. પાપની બેનનું નામ શું? બરાબર, ધ્યાનથી સાંભળજો. પાપની બહેનનું નામ શું? પાપની બહેન કોણ છે એના વિશે પહેલાં એક તમને કથા સંભળાવું, ધ્યાનથી સાંભળ્યા કરજો, વચ્ચે છેલ્લે સુધી બિલકુલ બોલશો નહીં. એકવાર સનકાદી મુનિએ કહ્યું, હે નારદજી, આ વિશે એક વાત તમને કહું છું તે સાંભળો. તુંગભદ્રા નદીને કિનારે એક શહેર હતું. તેમાં એક આત્મદેવ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ ધુંધુલી હતું. પચાસ વર્ષના આત્મદેવ થયા છતાં તેને ત્યાં પારણું બંધાયું નહીં. તેના આંગણામાં આંબો વાવો તો ફળ ના આવે. તેની ગાય વાછરડાને જન્મ ના આપે. તેવા આ બ્રાહ્મણ દંપતીના કમનસીબ હતા. આત્મદેવને સંતાનની ખૂબ ઈચ્છા હતી. અનેક ઉપાયો કર્યા, બાધા આખડી કરવામાં પાછું વાળી ન જોયું, છતાં તેની આશા ન ફળી. આખરે એક દિવસ નિરાશ થઈ આત્મદેવ પોતાની પત્ની ધુંધુલીને પોતાની મિલકત સોંપી ઈશ્વર આરાધના કરવા ચાલી નીકળ્યો. બપોરના ચાલતો ચાલતો સરોવર કિનારે પાણી પીવા રોકાણો. સરોવર કિનારે એક મહાત્મા તપ કરતા હતા.
હવે આત્મદેવે મહાત્માને પ્રણામ કર્યા અને કહ્યું, હે મહાત્મા, મને જીવનમાં પુત્ર પ્રાપ્તિ ન થતાં હું નિરાશ થઈ ઈશ્વર આરાધના કરવા નીકળ્યો હતો, પણ આપ મને રસ્તામાં મળ્યા, આપના દર્શન થયા, આપને પ્રણામ કરું છું, કૃપા કરી મને પુત્ર સુખ આપો. મહાત્મા કહે, હે બ્રાહ્મણ, આવો, બિરાજો, ગંગા પાન કરો, ભોજન લો. આત્મદેવ કહે, નહીં મહારાજ, મને ભોજનની ઈચ્છા નથી, મને પુત્ર પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપો. મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં પુત્ર સુખ નથી. પુત્રો ચાર પ્રકારના હોય છે. એક હજારમાં એક હોય, બીજો માતા પિતાનું નામ ઉજાડે, આજ્ઞાકીત હોય, ત્રીજો માથે પડેલ કમાય નહીં અને ચોથો ન કરવાના કામ કરે, માતા પિતાને છોડી ચાલ્યા જાય. હે બ્રાહ્મણ, જે ભાગ્યમાં નથી તેને માટે જીદ ન કર. પણ બ્રાહ્મણ આત્મદેવ ન માન્યો. તેથી સંન્યાસીએ કહ્યું, હું તને મારા તપના બળથી એક ફળ આપું છું, જે ખાશે તેના ઉદરમાંથી પ્રભુ જેવો દીકરો અવતરશે. આ ફળ તું તારી પત્નીને ખવડાવજે. આત્મદેવ સાંજે પોટલીમાં ફળ બાંધી ઘરે પાછો ફર્યો. સાંજે આત્મદેવ સંન્યાસીએ આપેલું ફળ લઈ ઘરે આવ્યો. બારણામાં જ તેની પત્ની ધુંધુલી દાંતે તમાકુ દેતી બેઠી હતી. આત્મદેવને પાછો આવેલો જોઈ પૂછ્યું, કેમ પાછા આવ્યા?
આત્મદેવે મહાત્માએ આપેલા ફળની વાત કરી. આ ફળ તું ખાય એટલે આપણે ત્યાં દેવ જેવો દીકરો અવતરશે. ધુંધુલીને આ વાત સાંભળી આનંદ થવાને બદલે ચિંતા થવા લાગી. બીજે દિવસે આ વાત ધુંધુલીએ તેની બહેનપણીને કહી, જોને મારા પતિ એક ફળ લાવ્યા છે, જો તે ફળ હું ખાઉં તો મને દીકરો અવતરશે, પણ મારી ઉંમર હવે મોટી થઈ ગઈ છે, પ્રસૂતિ વખતે કાંઈ તકલીફ થાય અને હું મરી જાઉં તો મારી એ ફળ ખાવાની ઈચ્છા નથી, હું શું કરું? આત્મદેવ દરરોજ પોતાની પત્નીને પૂછે કે તે ફળ ખાધું કે નહીં? ધુંધુલી જવાબ દેતી કે સારું મુહૂર્ત જોઈ ખાઈશ. બીજે દિવસે ધુંધુલીની બહેન ધુંધુકા તેને ઘેર આવી. ધુંધુલી પોતાની બહેન પાસે રડવા લાગી, પોતાના દુઃખની વાત કરી. તારા બનેવી મારા માટે એક ફળ લાવ્યા છે, પણ મને તેમાં જરાય વિશ્વાસ નથી, મારે તે ફળ ખાવું નથી, મને ઉપાય બતાવો. ધુંધુકા કહે, તને એક ઉપાય બતાવું, આ ફળ તું તારી ગાયને ખવડાવી દે. મને સાતમો મહિનો ચાલે છે, મારો દીકરો જન્મતાની સાથે જ હું તને આપી દઈશ. તેના બદલામાં તું મને તારી મિલકતનો ચોથો ભાગ આપજે. ધુંધુકાની સલાહ પ્રમાણે ધુંધુલીએ ફળ ગાયને ખવડાવી દીધું અને ઘરમાં એમ જાહેર કર્યું કે મેં ફળ ખાઈ લીધું છે. દિવસો વીતવા ચાલ્યા. સમય થયે ધુંધુકાએ દીકરાને જન્મ આપ્યો. તે દીકરો ધુંધુલીને તરત જ આપી દીધો અને ધુંધુલીએ તરત જાહેરાત કરી કે પોતાને દીકરો જન્મ્યો છે. દીકરાનું નામ ધુંધુકારી પાડ્યું. તે જ સમયે ધુંધુલીની ગાયે પણ ગાયના જેવા કાનવાળા દીકરાને જન્મ આપ્યો.
જેનું નામ બ્રાહ્મણ આત્મદેવે ગૌકર્ણ રાખ્યું. ધુંધુકારી અને ગૌકર્ણ મોટા થવા લાગ્યા. ધુંધુકારી મહાખલ હતો, જ્યારે ગૌકર્ણ મહાજ્ઞાની હતો. આ સાંભળી આત્મદેવ ધુંધુલીને કહેવા લાગ્યા, આજે મને મહાત્માના શબ્દો યાદ આવે છે કે હે બ્રાહ્મણ, તારે પુત્ર થશે તો એ તારા નસીબમાં પુત્ર સુખ નથી. આજે મને ખૂબ દુઃખ થાય છે. હે ધુંધુલી, આપણે આપણા દીકરાને આજે મને ખૂબ દુઃખ થાય છે. હે ધુંધુલી, આપણે આપણા દીકરાને સુધારવા પ્રયત્ન કરીએ. ધુંધુકારીએ ધુંધુકારીને સુધારવા આત્મદેવ પ્રયત્ન કરવા લાગ્યો, પણ દીકરો સામો થવા લાગ્યો. બ્રાહ્મણ આત્મદેવનું દિલ તૂટી ગયું, ખૂબ દુઃખ થયું. ધુંધુકારી બાર વર્ષનો થયો છતાં ભણવા જતો નથી. એક દિવસ નદીએ નાહીને આવતા ધુંધુકારી સ્મશાન યાત્રામાં મુર્દાના હાથમાંથી પિંડ ઉપાડી ખાવા લાગ્યો. બધા પૂછવા લાગ્યા, આ કોનો દીકરો છે? જાણવા મળ્યું કે બ્રાહ્મણ આત્મદેવનો દીકરો છે. આ વાત જ્યારે આત્મદેવે સાંભળી ત્યારે તેને ખૂબ આઘાત લાગ્યો. મનમાં ને મનમાં વિચારવા લાગ્યો, મારો દીકરો આવો, મારા કયા જન્મના પાપ, મેં મહાત્માની વાત માની નહીં. આજે મને ખૂબ પસ્તાવો થાય છે, હું શું કરું? આત્મહત્યા કરું તો પાપ લાગે. જીવનમાં માણસ પત્ની, પુત્ર, કુટુંબ, કાંચન, કીર્તિની ઝંખનામાં વધુ ને વધુ લપેટાતો જાય છે અને વધુ ને વધુ દુઃખી થાય છે. દુઃખી આત્મદેવે ભોજન છોડી દીધું. દીકરાને સમજાવવા અનેક પ્રયત્ન કર્યા પણ વ્યર્થ. આવો દીકરો મારે ત્યાં જન્મ્યો, તેમાં કોની ખામી? ધુંધુલી કોનો દીકરો છે તે કહેતી નથી. હવે ધુંધુકારી સોળ વર્ષનો થયો. સોળ વર્ષનો દીકરો મિત્ર ગણાય. બ્રાહ્મણ ખૂબ ધીરજથી ધુંધુકારીને સમજાવવા પ્રયત્ન કરવા લાગ્યો, પણ ધુંધુકારીમાં તો ઉંમર વધતાની સાથે અનેક ખરાબ આદતો આવી. ધન વ્યય કરવા લાગ્યો. ખરાબ સોબતની અનેક દુર્ગુણો તેનામાં આવ્યા.
આજે ધુંધુકારીનો જન્મદિવસ છે. અનેક મિષ્ટાન બનાવ્યા. બ્રાહ્મણ આત્મદેવ વિચારવા લાગ્યો, મારી પત્ની, મારો પુત્ર મારું સાંભળતા નથી, જીવન ખાટું થઈ ગયું છે. આખો દિવસ ઉપવાસ કર્યા. રાતે બાર વાગ્યે આત્મદેવ ધુંધુલી અને ધુંધુકારી જ્યાં સૂતા હતા ત્યાં ગયો. તેઓને જગાડવા પ્રયત્ન કર્યો. ધુંધુલી ઊંઘમાં જ હતો. આત્મદેવે તેને કહ્યું કે લે આ ચાવી અને આ દીકરો, હું ઈશ્વર આરાધના કરવા જાઉં છું. ધુંધુલીએ સાંભળતી હોવા છતાં પોતાના પતિને જવાબ ન આપ્યો. દીકરો પણ સાંભળતો હતો છતાં જાગ્યો નહીં. ગૌકર્ણ જતા પિતાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આત્મદેવે પૂછ્યું, હે ગૌકર્ણ, હું ક્યાં જાઉં છું? ગૌકર્ણે કહ્યું, પિતાજી, શેષ વધેલી જિંદગીમાં ભાગવતનો દસમ સ્કંધ વાંચી શાંતિ મેળવવા પ્રયત્ન કરો. આત્મદેવ ઘર છોડી ચાલી નીકળ્યો. સવારે ધુંધુલીએ ધુંધુકારીને તેના પિતાના ચાલ્યા જવાની વાત કરી. ધુંધુકારી કહે, મને ખબર છે, હું જાગતો જ હતો. થોડા દિવસ પછી ધુંધુકારીએ પોતાની માતા પાસે તિજોરીની ચાવી માગી. માએ ચાવી ન આપી, તેથી ધુંધુકારીએ માને મારી નાખી અને ચાવી લઈ લીધી. તિજોરીનો કબજો મળતા મન ફાવે તેમ ધુંધુકારી પૈસા વાપરવા લાગ્યો. યુવાનીમાં અંકુશ ન હોય, શિસ્ત ન હોય તો સંપત્તિ બરબાદી લાવે છે. ધુંધુકારી પોતાની યુવાની બરબાદ કરવા લાગ્યો. કુસંગને કારણે ચોરી કરવાની ટેવ પડી ગઈ. કુલટા સ્ત્રીઓના કહેવાથી ધુંધુકારી ચોરીઓ કરતો હતો. આ કુલટા સ્ત્રીઓએ ચોરીનો બધો માલ લઈ લીધો અને બધી ભેગી મળી ધુંધુકારીને સળગાવી મારી નાખ્યો. ગૌકર્ણ ધુંધુકારીને બે ચાર દિવસથી ન જોતા કુલટાઓને પૂછ્યું, મારો ભાઈ ક્યાં છે? જવાબ મળ્યા, તે તો બહારગામ ગયો છે.
ગૌકર્ણને વધુ તપાસ કરતાં ખબર પડી કે ધુંધુકારીને આ કુલટા સ્ત્રીઓએ બાળી મૂક્યો છે. ગૌકર્ણ પોતાના ભાઈની ઉત્તર ક્રિયા કરી ગયા જઈને શ્રાદ્ધ કર્યું, તેમ છતાં ગૌકર્ણની ઊંઘ હરામ થઈ ગઈ. રાત્રે અચાનક આંખ ઉઘડી જાય, સ્વપ્નમાં ગાય, અગ્નિ, કૂતરા દેખાય. આમ છતાં ગૌકર્ણ સજાગ થઈ ગયો. સામે જોયું તો એક પડછાયો દેખાયો. ગૌકર્ણ માતા ગાયત્રીનો પરમ ઉપાસક હતો. પડછાયો ગૌકર્ણને કહેવા લાગ્યો, ભાઈ, હું ધુંધુકારી છું, હું બળું છું, મારી સદગતિ નથી થઈ, હું પ્રેત રૂપે છું. ગૌકર્ણે સૂર્યદેવની ઉપાસના કરી, હે સૂર્યદેવ, મારા ભાઈના ઉદ્ધાર માટે હું શું કરું? સૂર્યનારાયણે કહ્યું, હે ગૌકર્ણ, શ્રીમદ ભાગવતની કથાનું પારાયણ કરવાથી તારા ભાઈની મુક્તિ થશે. અષાઢ માસમાં ગૌકર્ણે પોતાના ભાઈ ધુંધુકારીના ઉદ્ધાર માટે શ્રીમદ ભાગવત સપ્તાહ શરૂ કરી. સાત ગાંઠનો વાસ મંડપ સાથે બાંધ્યો. દરરોજ એક એક કરી સાત દિવસમાં સાત ગાંઠ ફૂટી ગઈ. સાતમી ગાંઠ ફૂટતા ધુંધુકારી સાક્ષાત પ્રગટ થયો. ભાઈ ગૌકર્ણને નમસ્કાર કર્યો. અર્થાત ભાગવત કથા ધુંધુકારીએ પ્રેત સ્વરૂપે વાસમાં પ્રવેશી ભક્તિભાવથી સાંભળી. સાત દિવસમાં તેની અજ્ઞાનરૂપી ગાંઠો એક એક કરી ફૂટી ગઈ. ધુંધુકારીને માનવ જીવન વિશેનું સાચું જ્ઞાન થયું. પોતાના પાપ કર્મો માટે પસ્તાવો થયો. ઈશ્વરે તેનો ઉદ્ધાર કર્યો. ખરા હૃદયથી માણસ જીવનમાં કરેલા કર્મો અને ભૂલો માટે પ્રાયશ્ચિત કરે, ફરી એના એ જ કે એવા પાપો કે ભૂલો ન કરવાનો નિશ્ચય કરે તો પરમ દયાના સાગર પરમાત્મા તેને ક્ષમા કરે છે અને તેની પ્રગતિ થાય છે. ધુંધુકારી માટે ભગવાને વિમાન મોકલ્યું. ધુંધુકારીની મુક્તિ થઈ. જીવનમાં વાંસની સાત ગાંઠ જેવી માયા મમતાની ગાંઠો તોડવાની જરૂર છે. સંસારના ક્ષણિક સુખોમાં આસક્તિ છોડવી જરૂરી છે. શ્રીમદ ભાગવત એ જપ અને તપ યજ્ઞ છે. ગૌકર્ણ ભાગવત કથા કરી પોતાના ભાઈનો ઉદ્ધાર કર્યો. મનન ન કર્યાથી બીજા કોઈનો ઉદ્ધાર ન થયો. ફરીથી શ્રાવણ માસમાં ગૌકર્ણ કથા કરી. આખી સભા સહિત ગૌકર્ણને ભગવાન ગૌલોકમાં લઈ ગયા.
હવે મિત્રો ધ્યાનથી સાંભળજો, કથાનો સાર શું નીકળે છે. જે આત્મદેવ છે એ આપણો આત્મા છે અને આત્માને મોહ પ્રગટ થયો પુત્ર પ્રાપ્તિની, તો આત્માએ મનરૂપી આ છોકરો પ્રગટ કર્યો. મનમાંથી માયા, માયામાંથી ત્રણ ગુણ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ. તો કહેવાનો અર્થ છે આ આત્માદેવ જે છે તે જ આ મન માયા સાથે બંધાય અને મોહવશ થયો છે અને જીવન મરણના ચક્કરમાં ફર્યા કરે છે. અને જે ધુંધુલી છે તેની પત્ની, તે છલી કપટી બુદ્ધિ છે અને તેની બહેન જે છે ધુંધુકા, તે લાલચ છે. અને ધુંધુકારી જે છે તે કામા અગ્નિ છે, કામ છે. જે કુલક્ષણાઓ પાંચ નારીઓ જ હતી, કુલક્ષણાઓ નારીઓ તે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પંચ વિષય ઇન્દ્રિયો છે. સાધુએ જે ફળ આપ્યું હતું તે નામદાન રૂપી ફળ હતું. તે નામદાન રૂપી ફળનું જે ગૌકર્ણ છે તે જ્ઞાન સ્વરૂપ છે. ધુંધુકારી જે ભૂત થયો હતો એ કલ્પનારૂપી મનરૂપી ભૂત છે. તો આ તમે જે પ્રશ્ન કર્યો કે પાપની બહેનનું નામ શું, તો પાપની બહેન જે છે એ જ છલી કપટી બુદ્ધિ છે. પાપની બહેન કપટી બુદ્ધિ છે. કારણ કે ગૌકર્ણ હે એ તો જ્ઞાન છે. સાધુએ જે નામદાન આપ્યું તે ફળ છે અને સાધુ છે જે મહાત્મા છે એ ગુરુ છે, પરમાત્મા રૂપી ગુરુ છે અને આત્મદેવ છે તે શિષ્ય છે. મોહવશ થયેલા આત્મદેવને ફળરૂપી નામ ઉપદેશ આપી અને ગૌકર્ણરૂપી જ્ઞાન પ્રગટ કર્યું. તો આ જ હિસાબ કિતાબ છે. હવે કપટી બુદ્ધિ જે હતી, જેની કપટી બુદ્ધિ હોય છે તે જ્ઞાનને પણ અલગ કરી નાખે છે. નામદાન રૂપી એ મહાત્માનું, એ ગુરુનું આપેલું ફળ પણ ખાતી નથી અને ગાયને ખવડાવી દે છે અને ગૌકર્ણ રૂપી જ્ઞાન પ્રગટ થાય છે. ગૌ એટલે ગાય, કર્ણ એટલે કાન, ગાય જેવા કાનવાળો પુત્ર એ જ્ઞાનનું સ્વરૂપ છે. વાસની સાત ગાંઠો જે છે તે રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, ત્રણ ગુણ, મનચિત બુદ્ધિ, અહંકાર, ચારા, આ સાત ગાંઠો ખુલી જાય એટલે આત્મ જ્ઞાન થઈ જાય. અને આત્મજ્ઞાન થાય એટલે મુક્તિ તુરંત થઈ જાય અને પરમાત્મા સ્વરૂપ બની જાય આત્મા. આશા રાખું છું તમને કમ્પ્લીટ સમજાઈ ગયું હશે. તો સત્ય સનાતન ધર્મની.